મુંબઈ ખાતે દેશભરના રાજ્યો માટે હવાઈ ઉડ્ડયનની એક પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના ઉડ્ડયન ખાતાના મંત્રી બળવંતસિંહ રાજપૂત અને અન્ય અધિકારી ડૉક્ટર ધવલ પટેલ ખાસ ઉપસ્થિત રહી અને પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. ચૌદ જેટલા હવાઈ ઉડ્ડયનને લગતા પ્રશ્નો રજૂ થયા હતા. તમામનો નિકાલ કરવા માટે કેન્દ્રીય મંત્રીએ સૂચના જારી કરી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. મુંબઈ ખાતે નાગરિક હવાઈ પરિવહન મંત્રાલય, ભારત સરકાર દ્વારા આયોજિત પશ્ચિમ ક્ષેત્ર નાગરિક ઉડ્ડયન પર મંત્રીઓના પરિષદમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહી પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. ઇન્ડસ્ટ્રીઝના લોકો સાથે મિટિંગ કરી હતી. ગુજરાતના નાગરિક ઉડ્ડયન ક્ષેત્રને વધુ વેગવંતુ બનાવવા માટે ચૌદ જેટલા પ્રશ્નોની રજૂઆત મંત્રીશ્રી દ્વારા કરવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય મંત્રાલય દ્વારા સંબંધિત અધિકારીઓને હકારાત્મક નિકાલ માટેનું સૂચન પણ કરવામાં આવ્યું હતું. પરિષદમાં એરપોર્ટ અને હેલિપેડ ડેવલપમેન્ટ મોડેલ, એમઆરઓ, રાજ્યો સાથે ડીજીસીએ ઇન્ફ્રેસ ડ્રોનનું ઓપરેશનનું વિસ્તરણ અને ઉડાન ટુ ઝીરો હેઠળ કનેક્ટિવિટીની ચર્ચા પણ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી દ્વારા જે ભારતનું નાગરિક હવાઈ ક્ષેત્ર ઝડપી વિકાસ કરી રહ્યું છે, ત્યારે આ પરિષદ ખૂબ જ મહત્ત્વની હતી અને ઉપયોગી હતી. આ પરિષદમાં દેવેન્દ્ર ફડણવીસ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી, તથા રામમોહન નાયડુ, મુરલીધર મોહોલ, ઉદય પ્રતાપ સિંહ, સમીર કુમાર સિંહા, ડૉક્ટર રાજેન્દ્ર કુમાર, ડૉક્ટર ધવલ પટેલ, કમિશનર નાગરિક ઉડ્ડયન વિભાગ, ગુજરાત સરકારના ખાસ ઉપસ્થિત રહ્યા હતા.